જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, સુખી થવું છે તો સાંભળો આ 5 વાતો. રાજા, આગ અને ગુરુ, આ બધાથી નિકટ જવું સારું નથી. તેનાથી દૂર રહેવામાં જ લાભ છે, એનાથી આબરૂ સચવાય છે. નંબર 2, આગ, પાણી, સાપ, રાજા, આ બધા સાથે મિત્રતા કરવામાં નુકસાન જ નુકસાન છે. આ લોકો કોપાયમાન થાય ત્યારે માનવીનો જીવ પણ લઈ શકે છે. નંબર 3, ભમરો જ્યાં સુધી કમળની પાંખડીઓની વચમાં રહે છે ત્યાં સુધી જ કમળના ફૂલના રસનો આનંદ લે છે. પરંતુ સંયોગની વાત એ છે કે પરદેશમાં ધતુરાનું ફૂલ એના માટે ઘણું બધું હોવા સમાન હોય છે. આવી રીતે ભૂખ્યા રહેવા કરતાં થોડું ભોજન કરી લેવું સારું, એનાથી થોડો તો સંતોષ મળે છે. માનવીય સંજોગોવશાત જેવું પણ મળે અને જેટલું પણ મળે એને ગ્રહણ કરી લેવું જોઈએ. નંબર 4, ચંદનના વૃક્ષને કાપી નાખવાથી તેની સુગંધ નષ્ટ થતી નથી. હાથી ઘરડો થવાથી એની કિંમત ઘટતી નથી. શેરડી પીલાઈને કૂચા જેવી બની જાય છે છતાં તેમનામાંથી મીઠાશ જતી નથી. સોનું આગમાં તપીને પણ પોતાનો ચળકાટ છોડતું નથી. તેવી જ રીતે સારા કુળના સંસ્કારી લોકો ગમે ત્યાં જાય, ગમે તે પરિસ્થિતિ હોય, પણ પોતાના ગુણોને છોડતા નથી. નંબર 5, સાપના દાંતોમાં ઝેર હોય છે અને માખીના માથામાં અને વીછીની પૂંછડીમાં ઝેર હોય છે, પરંતુ દુષ્ટ માનવીના તો આખા શરીરમાં ઝેર હોય છે. દુષ્ટ માનવી સૌથી વધારે ઝેરીલો હોય છે. તો મિત્રો, તમારા જીવનમાં જો સુખી થવું હોય તો આ 5 વાતોને અપનાવી લેજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને મોકલાવી દેજો. જય શ્રી કૃષ્ણ.